છેવાડે આવેલ જાંબુના હુડા મકાનમાં રહેતા અને પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવાસીઓ આજે વડોદરા રાવપુરા નંબરમાં આવેલ આવાસની કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ કર્યો હતો છેલ્લા તેર વર્ષથી હુડાના મકાનમાં રહેતા જામવાના રહેવાસીઓ જ્યારથી મકાન લીધું છે ત્યારથી કોઈ પણ પ્રાથમિક સુવિધા મળી નથી ત્યારે પણ તે પાણીના ટેન્કરો લઈ આવતા હતા અને આજે પણ તેઓ કૂવામાંથી પાણી ખેંચીને પોતાની જરૂરિયાત પૂરી કરે છે ત્યારે પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારત હોવાના કારણે જાંબુવાના હુડાના મકાનમાં

અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા છે કે અમને મકાન ની બદલીમાં મકાન આપો મકાનો એવા બનાયા છે કે કાચા સિમેન્ટ કે ખબર નહી કેવા બનાવ્યા મકાનો તૂટી ગયા છે અમારા નાના નાના છોકરાઓ છે છોકરીઓ છે મકાનો ઉપરથી તૂટી જવા કરે છે કોઈ દબાઈ જશે ને મરી જશે જવાબદારી કોણ લેશે એના માટે સાહેબ જોડે અમે માગણી માંગી કેટલા અમે બાર તેર વર્ષથી રહીએ છીએ હવે એના પહેલા મકાનો કાનના બનેલા છે અમને ખબર નથી મકાનો બધા ફાટી ગયા છે તૈયારી છે નામ ડામોર અમે હાઉસિંગ ઉડાના મકાન માંથી આવ્યા છે કે અમને સાત દિવસમાં ખાલી કરવાની નોટિસ આપી હતી અને ઘર પડી જવા તૈયારી છે તો અમે ત્યાં જઈને આવ્યા ને ત્યાં રજૂઆત કરીને પછી અહીંયા અમે સાહેબને મળવા આવ્યા છે અમારી માંગણી ઘરના બદલે ઘરની માંગણી છે કારણ કે અમારી હેસિયત છે નહીં કે અમે નવા ઘર લઈ શકીએ અને ત્યાં એવું કહ્યું એક નંબર ઓફિસમાંથી કે તમે તમારા ખર્ચે બનાવો અને તમે બનાવીને રહેતા ને અમારી કોઈ કોઈ ગેરંટી ગેરંટી કે એ લેવા તૈયાર નવસો નવ્વાણું મકાન છે બધા થઈને ત્રણ જ લાઈનમાં નોટિસ મારી છે અને ત્રણ જ લાઈન કે ખાલી કરો તો હવે આખું હાઉસિંગ છે બધાને સાથે આપ્યા તો બધાને સાથે નોટિસો નથી આપી ત્રણ લાઈનમાં નોટિસો મારી છે હમણાં એ લોકો ત્રણ એક બ્લોક માં સોલ મકાન છે એમાં ત્રણ પાછળ ની જે ત્રણ લાઈન છે ને એમાં નોટિસો મારી ગયા છે મારું વોરા બેની બેન ઇબ્રાહીમભાઈ